હાલો મિત્રો એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે તો આપણે એ આવી ગયા છીએ વિક્રમનગર સોસાયટીની અંદર તો ત્યાં એક મંદિર આવેલું છે હનુમાન જ્યોતિ મહારાજનું તેમના પણ તમને દર્શન કરાવ મિત્રો તો જોઈ શકો છો આ વિક્રમનગર સોસાયટી અને સામ્ય મંદિર આવી છે તમને એમના દર્શન કરાવું विक्रमगर सोसायी है जु सको ते प्राण प्रतिष्ठा बाकी

मुक्के दमने अंदर मित्रों वीडियो एंड સુધી જોતા રહીજો સારો લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરી દીધો કાહી સીતાનગર રોડ આવી હોય છે